સમાચારમાં વાત કરીએ આણંદની, તો આણંદ શહેરમાં આજે જલારામ જયંતિ નિમિત્તે અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરના કોઠારી ભગવત ચરણ સ્વામી સહિત સંતો દ્વારા જલારામ બાપાના દર્શન કરી આરતી ઉતારવામાં આવી હતી. આજે મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. જલારામ મંદિરમાં આજે જલારામ જયંતીને લઈને વિશેષ હવનનું આયોજન કરાયું હતું તેમજ દર્શનાર્થીઓને બુંદી અને ગાંઠિયાના પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જ્યારે ભજન કીર્તનની પણ રમઝટ જામી હતી. સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓની ભીડ જામી હતી તેમજ બપોરે સ્વામિનારાયણ મંદિરના કોઠારી ભગવત ચરણ સ્વામી સહિત સંતો દ્વારા દર્શન કરી આરતી ઉતારવામાં આવી હતી.
આજે જલારામ જયંતિ છે, એક 224મી જન્મ જયંતિ નિમિત્તે આજે બધા હજારો હરિભક્તો અહીંયા આગળ ખાસ જલારામ બાપાના દર્શન માટે પધાર્યા છે. જલારામ બાપાનો જીવનનો સિદ્ધાંત હતો કે ગરીબોને મદદ કરવી, બીજાને મદદ કરવી, સૌનું ભલું કરો, એ ભાવના હતી એમની. અને એને લીધે પોતે સૌરાષ્ટ્રમાં જ્યારે કોઈ કંઈ જાય તો બધા ગોંડલ જાય અને વીરપુરમાં દર્શન કરવા માટે જતા હોય. અને વીરપુરની અંદર એ આજે મહાન સ્થાન છે ને તે કેટલો બધો વિકાસ થયો. આજે ગામો ગામ બધે જલારામ બાપાના મંદિરો થઈ ગયા અને જલારામ બાપાના મંદિરની અંદર બધા જઈને દરેકની અંદર સેવા ભાવના એ આપણને બતાવે છે. એટલે દરેકની અંદર એવી સેવા ભાવના, ભક્તિભાવ આપણા હૃદયમાં થાય અને બધા પ્રજાજનો સુખી થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ, જલારામ બાપાને પ્રાર્થના કરીએ. રામ નામ મેં લીન હે, દેખત તમે રામ, તાકે પદ વંદન કરો, જય જય જલારામ.